સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાના છે શિયાળા સ્પેશિયલ અડદિયા. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની રેસીપી. તો અડદિયા બનાવવા માટે મેં અહીંયા અડદનો કરકરો લોટ લઈ લીધો છે પાંચસો ગ્રામ, ચારસો ગ્રામ ખાંડ, ચારસો ગ્રામ ઘી, સો ગ્રામ ગુંદ, કાજુ બદામ અને કિસમિસ. તો આ છે આપણા પરફેક્ટ અડદિયા બનાવવાની સામગ્રી. આપણે ઘણી વખત આપણે અડદિયા બનાવતા હોય તો આપણે અલગ અલગ રીતથી બનાવતા હોય. પાંચસો ગ્રામ ઘી સાથે આપણે પાંચસો ગ્રામ ખાંડ લેતા હોય અથવા પાંચસો ગ્રામ ઘી લેતા હોય, પણ આપણે પરફેક્ટ માપ સાથે બનાવીએ, આપણે ઝાઝુય ના થાય અને થોડું પણ ના થાય, પરફેક્ટ માપ છે. આપણે પાંચસો ગ્રામ લોટ સાથે ચારસો ગ્રામ ઘી અને ચારસો ગ્રામ ખાંડ. તો પહેલાં તો આપણે લોટમાં ધાબો દેવાનો છે. એના માટે મેં અહીંયા ત્રણ નાની ચમચી જેટલું દૂધ લઈ લીધું છે અને ત્રણ નાની ચમચી આપણે ઘી એડ કરવાનું છે. તો દૂધ અને ઘી બંને મિક્સ કરી અને આપણે લોટમાં ધાબો દેવાનો છે. તો આ રીતે ઘી અને દૂધ મિક્સ કરી અને આપણે લોટમાં એડ કરી દઈએ. તો દૂધ અને ઘી સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે લોટમાં એડ કરી દઈએ. તો આ રીતે આપણે હાથની મદદથી મિક્સ કરી લઈએ લોટમાં ઘી અને દૂધ, અને આ રીતે આપણે ગાંઠા ભાંગી નાખીએ. તો કમ્પ્લીટ સારી રીતે મિક્સ થઈ ગયો છે આપણા લોટમાં ઘી અને દૂધ. હવે આપણે આને પંદરથી વીસ મિનિટ સુધી રેસ્ટ દેવાનો છે. તો આ રીતે હાથેથી વજન દઈ અને મૂકી દઈએ. તો આપણો લોટ સેટ થાય ત્યાં સુધીમાં આપણે ગુંદ તળી લઈએ. તો ગુંદ તળવા માટે આપણે થોડું ઘી લેવાનું છે, ઝાઝું ઘી નથી લેવાનું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ચપટી ચપટી ગુંદ નાખી અને તળી લઈએ. અને ગુંદ એકસાથે નથી નાખવાનો, થોડો થોડો આપણે ગુંદ નાખશું એટલે પરફેક્ટ ગુંદ તળાઈ જશે. તો બધો જ ગુંદ આપણે આ રીતે તળી લઈએ ચપટી ચપટી નાખીને. તો તમે થોડો થોડો ગુંદ નાખી અને તળશો તો પરફેક્ટ આપણો ગુંદ બધો જ ઉફરશે. હાલો, તો પંદરક મિનિટ જેવું થઈ ગયું છે અને કમ્પ્લીટ આપણો લોટ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે લોટને સાળી નાખીએ. તો મેં અહીંયા મોટા કાણાવાળી સાયણી લઈ લીધી છે, આપણે જે ચોખા સાળતા હોય તે. થોડો થોડો લોટ એડ કરી અને સાળી લઈએ. તો કમ્પ્લીટ બધો જ લોટ આપણો સડાઈ ગયો છે.
તો આપણે જે લોટ શેકવા માટે ચારસો ગ્રામ ઘી લીધું હતું તેમાંથી આપણે ગુંદ તળ્યો, સો ગ્રામ ઘી એડ કર્યું હતું. હવે ત્રણસો ગ્રામ ઘીમાં આપણે લોટ શેકવાનો છે.
તો ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડો થોડો લોટ એડ કરી દઈએ. તો હવે લોટને આપણે ઘીમાં મિક્સ કરી લઈએ.
ઘીમાં આપણો લોટ મિક્સ થઈ ગયો છે અને અત્યારે તો ઘી બધુંય સુહાઈ ગયું છે લોટમાં અને હમણાં પાંચથી સાત મિનિટ થશે એટલે બધું જ ઘી છૂટું પડી જશે. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ ઘી બહાર આવતું જશે. તો પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા લોટમાંથી ઘી છૂટું પડી ગયું છે.
મીડિયમ ગેસ ઉપર જ આપણે લોટ શેકવાનો છે, હાઈ ગેસ ઉપર નથી શેકવાનો, નકર આપણો લોટ પરફેક્ટ શેકાશે નહીં.
લોટ આપણો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો આ રીતના કલર આવી ગયો છે, એકદમ લાલ થઈ ગયો છે. અને મારે પંદરક મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે લોટ શેકવામાં. તો હવે આપણે કઢાઈને નીચે ઉતારી લઈએ. હવે આપણે અડદિયાની સાહણી બનાવીએ. તો આપણે અહીંયા ચારસો ગ્રામ ખાંડ લીધી હતી, એનાથી અડધું આપણે પાણી એડ કરવાનું છે, એટલે કે ખાંડ ડૂબે એટલું.
અહીંયા આપણી ખાંડ ઓગળે ત્યાં સુધીમાં
તો આ લોટને આપણે એકથી બે મિનિટ સુધી હલાવી અને આપણે એમાં થોડુંક દૂધ એડ કરવાનું છે.
તો આપણે બેથી ત્રણ નાની ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે અને દૂધ એડ કરવાથી આપણા adadiya એકદમ પોચા બને છે અને તમે દૂધ ના નાખો તો પણ હાલે. હવે બે મિનિટ સુધી આપણે મિશ્રણને સતત હલાવતું રહેવાનું.
તો બારથી તેર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોઈએ સાહણી આવી છે કે નહીં. અને આપણે એક ઘાટા તારની સાહણી જોવાની છે. તો તમે જોઈ શકો છો એક ઘાટો તાર થાય છે, તો કમ્પ્લીટ આપણી સાહણી આવી ગઈ. હવે આપણે ગેસ ઉપરથી કઢાઈ નીચે ઉતારી લઈએ. તો સાહણીમાં આપણે એલચીનો ભૂકો એડ કરી દઈએ એટલે સારી રીતે મિક્સ થઈ જાય. તો હવે આપણે સાહણી એડ કરી દઈએ. તો આપણે જે અહીંયા ગુંદ તળી ગયેલ છે એને વાટકીથી આપણે ક્રશ કરી લઈએ, પાવડર નથી કરવાનો. તો આ રીતે વાટકીની મદદથી ક્રશ કરવાનો છે. તો હવે આપણે ગુંદ એડ કરી દઈએ. હવે આપણે આ કાજુ, બદામ અને કિસમિસ એડ કરી દઈએ. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈએ અને આમાં તમે સૂંઠનો પાવડર પણ નાખી શકો છો, મેં નથી એડ કર્યો. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે આપણે આને કલાક સુધી આમને મૂકી દેવાનું છે. પછી આપણે અડદિયા વાળવાના છે.
તો અત્યારે જે સાઈડમાં ઘી છે એ કલાક પછી બધું જ ઘી આપણું જામી જશે
અને એ પછી જ આપણા અડદિયા વળશે.
હાલો, તો કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને કમ્પ્લીટ આપણા અડદિયા અડદિયાના શેપમાં આવી ગયા છે. તો કમ્પ્લીટ આપણા અડદિયા અડદિયાનો શેપ દેવા માટે તૈયાર છે, તમે જોઈ શકો છો. અને ઘી પણ થોડું થોડું છે સાઈડમાં, બાકી બધુંય ઘી સુહાઈ ગયું છે. તો હવે આપણે અડદિયા વારી લઈએ અને તમે ઢેફલીનો પણ શેપ આપી શકો છો. પરફેક્ટ આપણો અડદિયો બની ગયો. તો કમ્પ્લીટ આ રીતના આપણા અડદિયાનો શેપ આવી ગયો છે
અને તમે હાથેથી પણ આ રીતે અડદિયો વાળી શકો છો.
તો બધા જ અડદિયા આપણે આ રીતે બનાવી નાખીએ. અને આ હતી આપણી આજની રેસીપી. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.